આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા અનેકમાંથી એકની પસંદગી એ મુશ્કેલ કામ છે. એટલે કે હેડિંગનો અર્થ એવો છે કે આપણી પાસે જો અનેક વસ્તુ સારી હોય અને એમાંથી આપણે એક પસંદ કરવાની હોય તો આપણે બહુ તકલીફ અનુભવીએ કે આ પસંદ કરવી કે આ પસંદ કરવી કે આ પસંદ કરવી, કારણ કે બધી જ સારી છે અને જાજી છે. એક જ હોય તો સીધી લઈ લેવાની હોય. તો જો આ વાતને સમજાવવા માટે મારે એક એવી વાર્તા કહેવી છે કે જે ઘોડાના અનુસંધાનમાં વાત કહેવી છે, અને આ વાર્તા પંચતંત્રની વાર્તા છે. પંચતંત્રની વાર્તા હંમેશા પશુ પક્ષી ઉપરની જ હોય છે. કોઈ એક વખત એક માણસ, એને ઘોડાનો બહુ શોખ, જ્યાં જોવે ત્યાં ઘોડો ખરીદી લે. ખૂબ વધારે ઘોડા રાખ્યા તબેલામાં. બરોબર એક વખતે એ એરિયામાં દુષ્કાળ પડ્યો. ઘોડાને ખાવા માટે ખડ પણ મળી શકે નહીં. ઘણા બધા ઘોડા હતા કે શું કરવું, એટલે વિચાર કરતો હતો કે મારે શું કરવું. એટલે એક ઘોડાને લઈ એના ઉપર બેસી અને એ આસપાસના બધી જગ્યા ઉપર ગયો કે ખડ ક્યાં છે, અને જો ખડ ત્યાં આપણને મળે તો આ બધા ઘોડાને ત્યાં લઈ જઈએ તો તકલીફ ઓછી થાય. અને એ પોતે જાય છે, ઘણે દૂર ગયા પણ ક્યાંય એને હજી સારું ખડ દેખાતું નહોતું. અને થોડાક અંતર ઉપર વધારે ગયા ત્યાં ખડ એટલું બધું સારું હતું, લીલોછમ, અને એ પણ જાહેર જગ્યા ઉપર હતું. એટલે કોઈ પણ વ્યક્તિ છે એ એના ઉપર કોઈ પણ પોતાના પશુને લઈ આવે તો ખવડાવી શકે એવી જાહેર જગ્યા હતી અને લીલું છમ ખડ હતું. અને એટલું બધું એ મોટા એરિયામાં હતું કે ગમે તેટલા એ ઘોડાને લાવે તો પણ એ ઘોડાને વાંધો જ ન આવે. એટલે એને એમ થયું કે મારા બધા ઘોડાને હું અહીં લાવું. પણ એને એ અહીંયા લાવતા પહેલાં એણે એમ કીધું કે થોડુંક કામ છે બાજુના ગામમાં, હું જઈ આવું અને આ ઘોડાને હું છૂટો મૂકી દઉં, હું ચાલીને જઈશ. એટલે આ ઘોડો જે ભૂખો થયો છે એ બરોબર ઘાસ ખાય અને ધરાઈ જાય. એટલે એ જાય છે ગામમાં, ગામમાંથી કંઈ ખરીદી કરીને આવે છે તો ઘોડો છે એ આમથી તેમ આટા મારતો હતો, વાં જાય વાં જાય વાં જાય, પણ ખડ ખાય નહીં.
એટલે એને એમ થયું કે આ ખડ કેમ નથી ખાતો એ છે. ત્યારે એક બીજા ગોવાળ કોક બેઠો હતો કે તમે શું વિચારો છો? તો કે હું એમ વિચારું છું કે આટલું સારું ખડ છે અને આ ઘોડાને ખુલ્લું મેદાન છે, તો એ ગમે તે ખડ ખાઈ શકે એમ હતો, પણ એ તો કંઈ ખાતો નથી. એટલે ત્યારે પહેલાં એમ કીધું કે તમને ખબર નથી કે અહીંયા બધું જ સારું છે, એટલું બધું સારું છે, એટલે એ એમ થાય છે કે અહીંથી ખાઓ, વળી પછી કે અહીંથી ખાઓ, પછી વાં જઈને કે અહીંથી ખાઓ, પણ એના મનમાં એમ છે કે અહીંયા કરતાં આ સારું છે, આના કરતાં આ વધારે સારું, આના કરતાં. એટલે આ તમે ગયા પછી અહીંયા એ ઘોડો માત્ર આટા જ મારે છે, પણ ખાતો નથી. મિત્રો, આ વાર્તાની જે ભૂમિકા છે એ માત્ર ઘોડાની નથી. આ જિંદગીની અંદર મોટા ભાગના માણસો પણ દોડાદોડી આ જ કરે છે કે હું આ લઈ લઉં, હું આ લઈ લઉં, હું આ લઈ લઉં, આ સારું છે, આ વધારે સારું છે, અને એમાંથી એ કાંઈ લઈ શકતો નથી. પોતાની પાસે પડેલી અનેક સારી વસ્તુમાંથી તમે પસંદ કરવી એ સૌથી મુશ્કેલ કામ છે. તમે કોઈ દુકાનમાં ગયા અને એ દુકાનની અંદર જો થોડીક જ વસ્તુ હશે ને, તો તમે ચોક્કસ એક વસ્તુ ખરીદવાના, પણ દુકાનદાર તમારી સામે એ જ લેવલની તમારે 40-50 જો મૂકી દઈએ તો મોટે ભાગે ખરીદી વગર જ માણસ બહાર નીકળશે. નક્કી નથી કરી શકતો, કારણ કે 40-50માંથી કયું લેવું, બધુંય સારું લાગે છે, રંગો પણ સારા બધાના. એટલે તમે જોઈ શકશો કે કોઈ પણ દુકાનવાળાએ પણ સમજીને કોઈ પણ એક વસ્તુ મૂકવા જગ્યાએ માત્ર 4-5 જ મૂકવી. કોઈ પણ કાપડ વેચનારે એક હારે ઢગલો ન કરવો, થોડાક જ મૂકવા. એના પોતાનો ચોઈસ લગભગ કેવો હશે એ જ પ્રકારના મૂકવા. કોઈ પણ માણસ, આપણે માનો કે કપડાં પહેરવાના હશે અને ઘણા બધા કપડાં હશે અને આજે આપણે બહારગામ જવું છે અને સારા કપડાં પહેરવાના છે, તો તમે નક્કી નહીં કરી શકો કે કયું સારું કપડું. તમને એમ થાય કે આ પહેરવું, ફરી ના ના આ પહેરું, હું આ પહેરું. આ રીતે આપણી પોતાની માનસિકતા છે. જિંદગીની અંદર હંમેશા ધ્યાન રાખો કે બહુ સારું આપણને મળે તો પણ એકની પસંદગી ઝડપથી કરી લેવી, બહુ રાહ ન જોવી, કારણ કે બધું જ સારું છે. અને ઘોડાની જેમ અહીંથી વાન વાંથી વાં આપણે આટા મારે રાખશું તો આપણે ભૂખ છે એ ભૂખ મટશે નહીં અને આપણે જિંદગીમાં કાંઈ પ્રાપ્ત નહીં કરી શકીએ, હિંમત હારી જશું અને હકીકતમાં ભૂખા ને ભૂખા અથવા તો વસ્તુ વગરના વસ્તુ વગરના આપણે રહેશું. એમ આ પંચતંત્રની વાર્તા આપણને એમ કહે છે. સૌ કોઈ આ મુદ્દાને બરોબર ચોકસાઈપૂર્વક યાદ રાખો. સૌને ધન્યવાદ.